પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય,
પાલ લાલની જય, શ્રી શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.
લાલ કી જય, શ્રી યમુનેશ મહાપ્રભુ કી જય, શ્રી
વૈષ્ણવ છે ત્રીસમાં પીપલદાસ દરજી. પહેલાં સાખી આપેલી છે તો હું એ સાખી લઉં છું. એ હા દાસ ચલે બ્રજ દેશ, સતતિન કો સંગ, અનુભવી અતિ આવેશ, આનંદી સબ અંગ. પેખો પીપલ દાસ કિયે, લલિત ભક્તિ ભર લ્યાય, ઝલકે ઘટ ભર સીર લીએ, પેડ સબન કુપાય. એહા બ્રજ કર યેહ પ્રમાણ, ફુલરા મેં મંડપ કીને, વહાલા ઘરવલ બાણ, દપટ દૂધી ધૃત દીને, દપટ રુધિ ધૃત દીને. ભાવાર્થ કહેતા કહે છે, પીપલદાસ જ્ઞાતે દરજી વૈષ્ણવ ફુલારા ગામે નિવાસી હતા. તેઓ શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. તેમને જમનાપાન કરવા જવાની ઈચ્છા થઈ ત્યારે સોરઠમાંથી વૈષ્ણવોનો સંગ કાઢ્યો. એટલે પીપલદાસ દરજી વૈષ્ણવ છે અને ફુલારા ગામમાં રહે છે, ગોપેન્દ્રજીના સેવક. હવે મનમાં પ્રભુએ એવું ઉપજાવ્યું અને ભાવ થયો કે ભાઈ મારે જમના પાન કરવા જવું છે એવી ઈચ્છા થઈ. હવે એકલા નથી જવું, કેમ? કારણ કે કોઈ પણ યાત્રામાં ત્યારે જ મજા આવે, ત્યારે જ આનંદ આવે કે જ્યારે આપણે વૈષ્ણવોના સંગે હોઈએ, આપણા સંગી આપણી જોડે હોય. તો એટલા માટે એમણે સોરઠમાંથી વૈષ્ણવોનો એક સંઘ કાઢ્યો. ત્રણસો વૈષ્ણવનું જૂથ સાથે બિરાજતું, એટલે એ સંઘની અંદર એમણે ત્રણસો વૈષ્ણવ, આ યમુનાપાન કરવા જતી વખતે એ યાત્રામાં ત્રણસો વૈષ્ણવનું જૂથ સાથે લીધું. પગે રસ્તે હંમેશા સાત ગાંવની મજલ કરતા, એટલે એક દિવસની અંદર સાત ગાંવ ચાલતા અને પછી વિશ્રામ લેતા. એમ એક દિવસની અંદર પગેથી એ સાત ગાંવ ચાલતા. ભગવદી સ્વરૂપનો ઘણો જ ભર હતો, એટલે આ પીપલદાસ જે વૈષ્ણવ છે, દરજી વૈષ્ણવ, એમને ભગવદી ઉપર બહુ જ ભર. પોતે પોતાની દેહથી જ વૈષ્ણવોની ટહેલ કરતા. કેમ? રૂપિયાની સેવા બધા કરી શકે, પણ દેહથી ઘસાવવું એ બહુ અઘરું છે. દેહને શ્રમ આપી અને ભગવદીઓનો જે સેવા કરવી એના માટે ઉત્તમ ભાવ જોઈએ. આપણે નથી કહેતા, આપણે મનોરથમાં અત્યારે પણ જોવે જોઈએ ને તો પહેલી પંગતમાં બધા બેસી જાય, બેસી જાય એનો સવાલ નથી, પણ પાછળ જ્યારે બીજી અને ત્રીજી પંગત પડે ને ત્યારે પીરસવાવાળામાં કોઈ નથી હોતું. જ્યારે એ પીરસવાવાળા જે બે પંગતથી પીરસી રહ્યા છે, જ્યારે એ પ્રસાદ લેવા બેસે તો એને પીરસવા માટે કોઈ નથી હોતું. ત્યારે ઘરના અને જે પીરસવાવાળા જેણે સેવા કરી છે વૈષ્ણવોની, એને પીરસવા માટે માણસો કે વૈષ્ણવોને ગોતવા પડે કે ભાઈ ચાલને આમને થોડું પીરસાવને, છેલ્લે કોઈ નથી બેઠું. એ છે આ કલિયુગનો પ્રભાવ. એટલે અહીંયા જે પીપલદાસ છે એમનો ભાવ બહુ ઉત્તમ છે. ભાવ કેવો ઉત્તમ કે પોતે પોતાના દેહથી વૈષ્ણવોની ટહેલ કરતા. કેવી ટહેલ કરતા? તો એક દિવસમાં સાત ગાંવ મજલ કાપે એટલે વૈષ્ણવને પરિશ્રમ બહુ પડે, એટલે પ્યાસ લાગે પાણીની, તો એ હંમેશા શું કરતા? રસ્તામાં ચાલતા જેને જળ જોઈએ તેને પોતે હાથેથી લેવડાવતા. પોતાના માથે જળનો ભરેલો ઘડો રાખતા. એટલે અત્યારે તો જેમ પાણીની બોટલો મળે એવી સુવિધા એ વખતે નથી, એટલે પીપલદાસ જે છે એ પોતે પોતાના માથે પાણીનો ઘડો લઈને જ ચાલતા અને રસ્તામાં જે પણ વૈષ્ણવને તરસ લાગે એ તૃષાને છીપાવવા માટે પોતે પોતાના હાથથી જળ ભરીને દેતા અને એને પાન કરાવતા. કેટલી ઉત્તમ સેવા! જળ સેવા એ પ્રભુ સેવા એમ કહેવાય ને, એમ આ તો ભગવદી છે, પ્રભુના માનીતા અને એની સેવા એટલે ઉત્તમ સેવા. એવી આવી રીતે વૈષ્ણવોની સેવા ટહેલ કરતા. અહીંયા હું એક પ્રભાતી લેવા માંગુ છું, હરિદાસની પ્રભાતી છે, આપણે ગાઈએ છે, પુસ્તક છે રસમાલિકા રસતરંગ, પ્રભાતીનો ભાવાર્થ છે, એની સાથે લઉં છું. પ્રભાતી નંબર ચોથી છે, હરિદાસની છે. આપ તો સંગ તારા દાસનો આપજે, સોંપજે સ્નેહ રસ સહિત મુજને, જાણસે જગ સહુ, ખીજસે જન બહુ, રહે સરસે રહું એમ તુજને, આપ તો સંગ તારા દાસનો આપજે, સોંપજે સ્નેહ રસ સહિત મુજને. હરિદાસ કહે છે, શ્રી ઠાકોરજીના દાસ એવા ભગવદીનો સંગ મળવો અતિ દુર્લભ છે. આ કલયુગની અંદર જ્યારે સમય બધા વાહનો હોવા છતાં પણ કોઈને સમય નથી, એકબીજાનો સંગ મેળવવો એ બહુ દુર્લભ છે એમ, અને એમાંય ભગવદીનો સંગ મળવો એ તો એનાથી પણ વધુ દુર્લભ છે. ભાગ્ય યોગ્ય જીવને શ્રી ઠાકોરજીના દાસનો સંગ મળે અને અનેક જન્મના સુકૃતનો ઉદય થાય અને જ્યારે શ્રી ઠાકોરજી કૃપા કરે ત્યારે જ ભગવદીનો સંગ પ્રાપ્ત થાય. એટલે શું? જ્યારે આપણા અનેક જન્મના સુકૃત જે છે એનો ઉદય થાય અને ઠાકોરજી આપણા ઉપર રીઝે ત્યારે જ તેના દાસનો સંગ આપણને થાય. એટલે જ એમ કહેવાય કે અહીંયા જે ઉર્વશી આંટી અને ચૈતાલીબેન જે ચલાવે છે લિંક અને આપણને આ સત્સંગ આપે છે, તો એમને એમ કહેવાય કે એમના પ્રતાપે આપણને સત્સંગ મળે, પણ આપણને સત્સંગ કેમ મળે છે? જ્યારે આપણા ભાગ્યનો એ ઉદય થયો છે અને પ્રભુની આપણા ઉપર કૃપા થઈ ત્યારે આપણે આ લિંકની અંદર જોડાઈ શકીએ છીએ. અને એ એક નિમિત્ત છે, એટલા માટે એમનો આભાર પણ માનવો પડે. અહીંયા હરિદાસ જે છે એ પણ એવું જ કહે છે કે ભગવતીનો સંગ મળવો એ બહુ અગત્યનો છે, બહુ દુર્લભ છે. અને માટે હરિદાસ કહે છે કે મને કાંઈ પણ આપવું હોય, પ્રભુ પાસે એવું માંગે છે કે જો મને પ્રભુ તમારે કાંઈ પણ આપવું હોય ને તો મને માત્ર ને માત્ર તમારા દાસનો, ભગવતીનો સંગ આપજો પ્રભુ. તમારા દાસના વિશે મારા મનમાં ભરપૂર સ્નેહ ઉપજાવજો. એટલે સંગ તો સાચો, પણ સંગ થકી જ્યારે એના ઉપર આપણને સ્નેહ ઉપજે અને એના સ્નેહ રસ થકી આપણે ભગવદીઓને ભજીએ, ભગવદીને આપણે આપણે એ જે વાણી કહે છે એમાં સત્ય માનીએ, એમના ઉપર આપણને પ્રેમ ઉપજે ત્યારે એ સંગ ફળ્યો કહેવાય, ફલિત થયો કહેવાય. જગતના લોકો તમારા દાસના લોકાવત આચરણ જોઈને તેમની નિંદા કરે છે. કેમ? કારણ કે આજુબાજુ વાળા સાથે જ્યારે પ્રસાદ કે લેવડ દેવડ વાટકી વ્યવહાર એ આપણે વૈષ્ણવ ક્યારેક કરતા નથી, એટલે લોકો નિંદા કરે છે. યજ્ઞ હોય, હવન હોય, કોઈ નીચે પ્રસંગ હોય, અત્યારે તો કોમ્યુનિટી સોશિયલ સોશિયલ ઇવેન્ટ એટલા બધા સોસાયટીઓમાં થઈ ગયા કે એમાં ન જાઓ તો પણ લોકો નિંદા કરે કે આ તો જો એક એવા છે કે જે ક્યાંય નથી ભળતા. તો એવા સમયે એમ કહે છે કે લોકો એના આચરણની નિંદા કરે પણ મારા મનમાં ક્યારે પણ તેના પ્રત્યે કોઈ રોષ ન આવે, એના વિશે કોઈ દોષ ના દિશે, એવો સ્નેહ મારા હૃદયમાં ઉપજે એવી પ્રભુ કૃપા કરજો, એવું પ્રભુ પાસે આ હરિદાસ માંગે છે. અને આગળ કહેતા કહે છે, કે પુષ્ટિ માર્ગમાં પ્રભુની કૃપા એ સર્વ કોઈની નિયામક છે. તે કૃપા ત્યારે જ થાય જ્યારે ઠાકોરજીના દાસનો તમને સંગ થાય. એટલે તમને કોઈ સાચા ભગવદીનો સંગ થાય ત્યારે જ પ્રભુની તમારા પર કૃપા થઈ શકે. કેમ? કારણ કે મહાન ભગવદીની કૃપાથી જ ઠાકોરજીની કૃપા સુલભ થાય છે. એટલે કે ભગવદી એ આપણા અને ઠાકોરજીના વચ્ચેનો જે રસ્તો છે એને સરળ બનાવી આપે છે. ઠાકોરજીની કૃપાથી ભગવદીના સંગમાં ભગવત કથા, વાર્તા અને કીર્તનમાં પુષ્ટિનું તત્વ જે ભજનાનંદના રસનો ભોગ માણી શકાય છે. એટલે કે ભગવદીના સંગ થકી, એની વાણી થકી, એના કીર્તન થકી, એના જે પ્રસંગ કે કથા વાર્તા થકી આપણે પ્રભુના જે પ્રસંગો છે એના જે એ પ્રસંગ, એમના કીર્તિના જે યશગાન છે આપણે એના થકી ગાઈ શકીએ છીએ અને ત્યારે એનો રસ જે છે એ આપણા હૃદયમાં ઠેરાય છે. અને એટલા માટે હરિદાસ એવું માંગે છે. અને અહીંયા જે પીપલદાસ જે છે એ પણ આપણને એવું જ શીખવે છે. શું શીખવે છે? કે હંમેશા ભગવદીનો સંગ કરવો અને એની સેવામાં હંમેશા સુખ માનવું. ક્યારે પણ જાત સેવા કરવામાં, એટલે કે દેહ સેવા કરવામાં, કારણ કે દેહની સેવા રૂપિયા તો છે કે નથી એ બીજા ઉપર આધાર રાખે છે, પણ દેહ તો આપણો છે જ અને એને ઘસીને આપણે સેવા તો કરી જ શકીએ. એમ આ પીપલદાસ આપણને ઉદાહરણ અહીંયા આપે છે. આગળ કહેતા કહે છે કે જમનાપાન કરીને આવ્યા પછી તુરંત જ ફુલરામાં તેમણે મંડપ કર્યો. એટલે જમનાપાનનો સંગ એમણે ઉપાડ્યો, જમનાપાન કર્યા અને પછી પાછા આવ્યા પછી તેમણે ફુલરામાં મંડપ કર્યો અને શ્રી ગોપેન્દ્રજી તથા તેમના અંગીકૃત સેવકોને પધરાવ્યા. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને અને એમના અંગીકૃત સેવકોને ભગવદીઓને તેમણે પધરાવ્યા અને જાણે તૂપ અને દૂધની તો રેલ ચલાવી. એટલે દૂધ અને તૂપ તો ક્યાંય એમ રેલ ચલાવી, ચારે ઠેકાણે ક્યાંય અછત નથી રાખી. એમ સર્વસ્વ એ ભગવદીઓનો અને પ્રભુનો એમણે ખૂબ સત્કાર કર્યો. પીપલદાસે લૌકિક છોડી દીધું. અલૌકિકમાં જ પોતાનું વિત્ત, દ્રવ્ય તથા જાત ગાળીને તેમને ઘેર બે ચાર વૈષ્ણવ સદા રહેતા. એટલે પોતે અલૌકિક સર્વસ્વ લૌકિક છોડી દીધું હતું અને અલૌકિકમાં જ પોતાનું સર્વસ્વ વિતાવતા. પોતાની જે પાસે જે દ્રવ્ય છે અને પોતાની જે જાત છે એ સર્વસ્વ પ્રભુની પાછળ વાપરતા અને સદાય બેથી ત્રણ વૈષ્ણવ હંમેશા એમના ઘરે રહેતા. એમને એવી ટેક હતી કે પોતે ઘરે ભગવતી ન પધારે તો પોતે અને તેમના ઘરના પ્રસાદ લેતા નહીં. એટલે એવી અઘરી ટેક હતી કે જો કોઈ વૈષ્ણવ એમના ઘરે ન બિરાજતું હોય તો એ દિવસે તેઓ પ્રસાદ લેતા નહીં. અને તેની દેહ રહી ત્યાં સુધી ઠાકોરજીએ તેની ટેક નિભાવી. આ કેટલી ટેકો છે, એવી અઘરી અઘરી ટેકો છે જેને પાળવી બહુ મુશ્કેલ છે, પણ પ્રભુ એના ભગવતીનો ભાવ જોઈ અને એ દેહ રહી ત્યાં સુધી પ્રભુએ એમની ટેક પડાવી. આગળ કહેતા ફરીથી એક સાંખી આપેલી છે. એ હા પીપલ પીહ પ્રતાપ, ઘર ગૌઅન કી ઘેરી, અહોનિશ ચારત ફીરે તિત ગોરન ફેરી. ધૈર્ય લીએ સબ ગાઉ, કથ્યવાહી પ્રત્યકે હે, લઘુઆ વેહ રહ્યો લાઉ, દોહન કો તબ દેહે. એહા ગણ્ય સંકેતે લે ગયો, એહી સબ અચરજ આએ. પ્રભુ પ્રભુ સબ મુખ પયો, દિયે સબ ગૌ બગદાએ, દિયે સબ ગૌ બગદાએ. ભાવાર્થ કહેતા કહે છે, શ્રી ઠાકોરજીના પ્રતાપથી પીપલદાસ ગાયું ઘણી રાખતા અને એક દિવસ, એટલે એક વારનો પ્રસંગ છે કે પીપલદાસ જે છે એ ભગવદ વાર્તા એમના સંગી સાથે કરતા હતા અને કર્યા પછી તેઓ ગાય ચરાવવા માટે ગયા. ત્યાં ચોર લોકો આવી ગાયો હાંકી જવા લાગ્યા. એટલે ચોર લોકો ત્યાં આવ્યા અને ગાયોને લઈ જવા લાગ્યા, હાંકી જવા લાગ્યા. ત્યારે પીપલદાસે કહ્યું કે જે સાંભળો, તમો ગાયો લઈ જશો પણ તમોને દોહવા આપશે નહીં, કારણ કે બધી ગાયો દુધાળ છે પણ તેના વાછરડા નાના નાના ઘરે છે, માટે ઊભા રહ્યો. એટલે કેટલી હૃદયમાં કરુણા. ચોર લઈ જાય છે તો એ બૂમો પાડીને એને રોકતા નથી, પણ વિનંતી કરતા કહે છે કે આ ગાય જે છે એ બધી દુધાળ છે અને તમને દોહવા નહીં આપે. કેમ દોહવા નહીં આપે? કારણ કે એના જે નાના નાના વાછરડા છે એ ઘરે છે અને જ્યાં સુધી એ વાછરડા ઘરે છે ત્યાં સુધી ગાય તમને દોહવા નહીં આપે. અને એટલા માટે કહે છે પીપલદાસ કે તમે અહીંયા જ ઊભા રહો. એટલે પીપલદાસની વાત ઉપર ચોરને વિશ્વાસ આવે છે અને કહે છે, વિશ્વાસ રાખે છે અને ત્યાં ઊભા રહે છે ગાયોને લઈને. હવે પીપલદાસ પોતે તો સત્ય વક્તા, પોતે ભગવદી છે અને તેથી ઘરે આવ્યા. ઘરે વાછરડા હતા, એ વાછરડાને છોડીને તેઓ ચોરની પાસે લઈ ગયા અને કહ્યું કે જે લ્યો આ વાછરડા, એ વિના તમોને દોહવા આપશે નહીં. વળી પોતાના વાછરું વગર ગાયો બિચારી દુઃખી થશે અને ગાયો વિના વાછરડા પણ દુઃખી થશે, માટે તમો આ સર્વે લઈ જાઓ. કેટલી કરુણા, કેટલી દીનતા. હૃદયમાં કયો ભાવ ઉપજ્યો? ગાયો લઈ જાય છે ચોરો પ્રત્યે એમને એ દુર્ભાવ નથી ઉપજ્યો. મનમાં એવું ઉપજ્યું કે આ ગાયને લઈ જાય છે પણ એ ગાય એના વાછરડા વગર દુઃખી થશે ને વાછરડા એની મા વગર દુભાશે. અને એટલા માટે એમણે કહ્યું કે આ ગાયની સાથે સાથે તમે વાછરડા પણ લઈ જાઓ, જેથી કરીને તમને દોવા પણ દેશે અને સાથે એ વાછરડા અને ગાયો બેમાંથી એકય દુભાશે નહીં. કેટલું ઉત્તમ વર્તન. અને આવો વિચાર સાંભળી, આવી વાત સાંભળીને ચોર લોકો તો વિમાસણમાં પડી ગયા. કહે, આ તો કોઈ મહાન ભક્ત છે, જો આપણે એની ગાયો લઈ જાશું તો દુઃખી થઈશું. એવો વિચાર કરી સર્વે ચોર લોકો પીપલદાસના પગમાં પડ્યા. કેવો ઉત્તમ! જ્યારે તમારો વ્યવહાર એવો હોય ને તો સામેવાળાને પણ એના વ્યવહારને સુધારવાની ફરજ પડી જાય. અહીંયા એવું છે, પીપલદાસે જે વ્યવહાર કર્યો, જે વર્તન કર્યું, એ વર્તન ઉપરથી સામેવાળા ચોરના હૃદય પરિવર્તન થઈ ગયા. અને એમણે શું કર્યું? ગાયોને લઈ જવાનો વિચાર તો છોડ્યો, પણ પોતે પીપલદાસના ચરણોમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે તમે કયો ધર્મ પાળો છો? ત્યારે પીપલદાસે કહ્યું, હું તો અધમ ઉદાહરણ તરણ તારણ એવા શ્રી ગોપેન્દ્રજી મહારાજ, જેમણે પોતાના નિજ ભક્તો માટે વલ્લભકુલમાં પ્રાગટ્ય લીધું છે, તેમના દાસના દાસનો પણ દાસ છું. કેટલી દીનતા! શું કહ્યું? કે જેમણે પોતાના ભક્તો માટે વલ્લભકુલમાં પ્રાગટ્ય લીધું છે એવા અધમ ઉદાહરણ તરમ તારણ એવા શ્રી ગોપેન્દ્રજીના જે દાસ છે ને, એ દાસના પણ દાસ છું હું, હું એમનો ધર્મ પાળું છું. એમ કહે છે કે હું તો એમના દાસનો પણ દાસ છું, એમને ચરણરજ માત્ર નથી, એવા ભાવથી એ કહે છે. અને ત્યારે ચોર લોકો કહેવા લાગ્યા, અમે તમારા સેવક બનાવો. જેથી તેમની વિનંતીથી પીપલદાસે વિનંતી પત્ર લખી શ્રી ગોપેન્દ્રજી જુનાગઢ બિરાજતા હતા ત્યાં મોકલ્યા. એટલે શું કર્યું પીપલદાસે? વિનંતી પત્ર, એ લોકોએ કહ્યું કે અમને તમારા સેવક કરો. ધર્મ આવો વ્યવહાર જોઈને એમનું હૃદય પરિવર્તન થયું, એમ કે અમારે પણ વૈષ્ણવ થવું છે. અને એટલા માટે પીપલદાસે વિનંતી પત્ર લખી શ્રી ગોપેન્દ્રજી જુનાગઢ બિરાજતા હતા ત્યાં એમને મોકલી આપ્યા. અહીંયા આપણે કહીએ છીએ ને, તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં સુધી તું કાચો. એમ કે તારા સંગનો જો એને રંગ ન લાગે, એમાં તમારે એને વારંવાર સામેવાળાને કહેવાનું નથી કે તું માળા બંધાય માળા બંધાય. માત્ર પીપલદાસની જેમ તમારો વ્યવહાર ઉત્તમ રાખો, એ વ્યક્તિનું હૃદય પરિવર્તન થયા વગર રહેશે જ નહીં, એને પણ રંગ લાગશે. એમ કહે ને કે તારા સંગનો રંગ ન લાગે ત્યાં સુધી તું કાચો, એટલે જ્યાં સુધી તારો રંગ છે એ સામેવાળાને ન ચડે ત્યાં સુધી તું કાચો છે. આમ હરિદાસભાઈ કહે છે, એ સમજા પુસ્તક છે ત્રિસરી માલ તરવે કો નૈકા, એ પુસ્તકમાં આ સાખી આપેલી છે અને એને સમજાવતા કહ્યું છે કે એક લક્ષણવાળો શક્તિ મેળવી શકે. ભક્તિ અને ભજન એકનું જ કરવું, એટલે કે માત્ર એક જ ભક્તિ અને એકનું જ ભજન, માત્ર પતિવ્રતા પણ તમારા પ્રભુ એક જ હોવા જોઈએ. એના માટે ઉદાહરણ આપે છે કે જાણે કોલસો જેવતો જેવા તો કોઈ સત્સંગની ઉજ્જવળ નથી બની શકતા. તે કોલસાને ઉજ્જવળ બનાવવાનો એક જ રસ્તો છે. એટલે કોલસા જેવા જે વ્યક્તિ જે છે એ એને તમે ઉજ્જવળ બનાવવા હોય તો એને કઈ રીતે, એ સત્સંગથી કઈ રીતે બનાવી શકાય? તો એ કોલસાને ઉજ્જવળ બનાવવો હોય તો એને શું કરવું પડે? એને અગ્નિમાં નાખી દેવો પડે. જ્યારે તમે એને અગ્નિમાં નાખો, એ અગ્નિમય બનશે ત્યારે એ જળશે ને એની કાળાશને એ છોડી દેશે અને તે સફેદ રંગનો એટલે બની જશે. તો એમ બળીને ભસ્મ થઈ જશે અને પછી જ તેની કાળાશની કલંકતા દૂર થશે. આવી રીતે ભગવદી જે જે છે એ તમને એ અગ્નિ રૂપે એના સંગમાં તમને શું કરે છે? ધોળા કરે છે, પ્રભુનો સંગ કરાવે છે. સાચા અને પૂરા ભગવત ભક્તોનો સત્સંગ એ અગ્નિ સમાન છે. તેવા ભગવદીની શિખામણની જ્વાળા કોલસા જેવાને પણ સમાન બનાવી દે છે. શું કહે છે? એવા ભગવદીની શિખામણની જ્વાળા, એ ભગવદી તમને સારી શિખામણ, સાચી શિખામણ, આપણો ધર્મ, આપણી મેળ, આપણી મર્યાદા એ શું છે એ આપણને ડગલે ને પગલે શીખવે છે અને એમની શિખામણની જે જ્વાળા છે એ આપણને આપણી કાળાશને દૂર કરી આપે છે. અને તેથી જ કહે છે કે પ્રભુ આપજે તો તારા દાસનો સંગ આપજે. અને અહીંયા પીપલદાસના આ વર્તન અને એમના સંગ થકી જે ચોર જે છે એ પણ શું બન્યા છે? વૈષ્ણવ બન્યા છે. આવા પીપલદાસ એ પરમ કૃપા પાત્ર હતા અને તેમના સંગ અને થી ચોર પણ એક ક્ષણમાં વૈષ્ણવ બની ગયા. તેમની વાર્તાનો પાર નથી. અહીંયા પીપલદાસનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.